આ વખતે અમે માત્ર કાંકરેજી નસલની ગૌમાતાઓ છે એની જ પ્રતિયોગિતા રાખી છે.
ત્યારે હું માનું છું કે ગાયની વેલ્યુ તો છે જ, ગાય માતા છે, તેત્રીસ કરોડ દેવતાઓ છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર ગાયોની સંખ્યા સૌથી વધારે છે. એ વિજ્ઞાનને ધર્મ સાયન્સને જોડશું આપણે જોડે ને એનાથી જો અર્થોપાર્જન વધશે તો ડેફિનેટ છે કે આ વાત એકદમ સ્પ્રેડ થઈ જશે અને લોકોને ખૂબ ફાયદો થશે.
આપણા દેશની સંસ્કૃતિ ખૂબ અનોખી છે. આપણે પશુને ધન માનીએ છીએ અને એને આપણા બાળકો કરતાં પણ વધુ પ્રેમ આપીએ છીએ. તમે પુષ્કરનો મેળો જોયો હશે કે જેમાં ઊંટને તૈયાર કરી અને તમે જોયું હશે કે કેવી રીતના સુંદર રીતના એ મેળો થાય છે, જેમાં અલગ અલગ ઊંટ હોય છે, અલગ અલગ પ્રજાતિના ઊંટ હોય છે અને એ અલગ અલગ બ્રીડના ઊંટને સ્પર્ધા કરવામાં આવે છે. એવી સ્પર્ધાઓ ગુજરાતમાં પણ થાય છે. અશ્વની સ્પર્ધા થાય છે જસરા ગામ ખાતે અને પાંચ દિવસનો એ મેળો યોજવામાં આવે છે. અને આ વખતે ખાસ શું છે એમાં? તો ખાસ એ છે કે આ વખતે કાંકરેજ ગાય જે હોય છે એની પણ સ્પર્ધા કરાવવામાં આવી છે, એટલે કે એની પ્રતિયોગિતા રાખવામાં આવી છે.
મારું નામ રાજુ જોશી, દાંતીવાડાથી ભાખર ગામનો વતની છું, પૂર્વ જિલ્લા પંચાયતનો પ્રમુખ છું. પરમ શ્રદ્ધેય દત્તશરણ બાપજીના આશીર્વાદથી અથવા એમણે જે કાર્ય પદ્ધતિ અથવા દોઢ લાખ ગાયોની ગૌશાળાનું સંચાલન કરનાર એ સિદ્ધ પુરુષની પ્રેરણાથી અમે આ એક પ્રયોગ કર્યો છે. આજકાલ ધરતી વિષેલી હો ગઈ છે, આ એક જ શબ્દ અમારા બાપુનું સ્ટેટમેન્ટ હોય છે. તો આપણે સૌ દેખી રહ્યા છે કે રાસાયણિક ખાતર થકી, પેસ્ટિસાઇડ થકી જે કંઈ પણ પ્રોડક્ટ નીકળે છે એના અંદર કંઈક એવું ઝેર પણ લઈને આપણા શરીરમાં આવે છે. અને આનો એક ઉત્કૃષ્ટ દાખલો સમજીએ જે આપણને આમ નામોશી ભર્યો શબ્દ વાપરીએ કે પૈસાની લાયની અંદર પંજાબની અંદર ભટિંડાથી કેન્સર ટ્રેન તરીકે ફેમસ થઈ ચૂકી છે. એવા ખૂબ બધા કેન્સરના પીડિત મિત્રો આ રાસાયણિક ખાતરના હિસાબે સમાજના ઘણા બધા માણસો ભોગ બન્યા છે. ત્યારે સતત યુટ્યુબ ને ગૂગલના માધ્યમથી પરસોત્તમભાઈ સિદ્ધપુરા જેવા અનેક ગૌ ઋષિઓ શબ્દ વાપરીએ, જેમણે છેલ્લા બાર બાર પંદર પંદર વર્ષથી સંશોધન કર્યા છે અને બાયોડાયજેસ્ટરના માધ્યમથી માત્ર એક ગાયના દસ કિલો છાણ પર ડે શબ્દ વાપરીએ અને એટલા જ એના જે ઝરણથી દસ વીઘા જમીનનું પ્રાકૃતિક ખેતી શબ્દ વાપરીએ, રાસાયણિક ખાતર વગરની પ્રોડક્ટ નીકળતી થવી જોઈએ. એ મારા બનાસકાંઠા જિલ્લામાં એટલા માટે કે આ જિલ્લો જ એવો છે કે જે ટપક પદ્ધતિ સમગ્ર ગુજરાત અથવા તો દેશની અંદર સૌથી હાઈ લેવલે કરેલી છે. એમ મારા ખેડૂતો, અમારા જિલ્લાના આગેવાનો જો એક વખત પ્રાકૃતિક ખેતી તરફ વળશે અને એમને ઘણું બધું આના અંદરથી શીખવાનું હશે તો આપોઆપ અમારી કોઠાસૂઝ છે આ જિલ્લાને. અને પ્રાકૃતિક ખેતીની અંદર વિવિધ મોડલોના માધ્યમ થકી આ વિષમુક્ત એટલે કે ઝેર વગરનું અમે શાકભાજીથી લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ને ત્યારબાદ ગુજરાતને પ્રોવાઈડ કરી શકીએ એ પ્રણ સાથે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. વિચાર તો એક વખત એકદમ નાનો જ હોય છે, આજે શરૂઆત છે. આ સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે ગાયો અથવા તો ભેંસોની સંખ્યા એ પણ અમારા બનાસકાંઠાની અંદર છે. જ્યારે આ મેસેજ દરેક સુધી પહોંચશે ત્યારે હું માનું છું કે ગાયની વેલ્યુ તો છે જ, ગાય માતા છે, તેત્રીસ કરોડ દેવતાઓ છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર ગાયોની સંખ્યા સૌથી વધારે છે. એ વિજ્ઞાનને ધર્મ, સાયન્સને જોડશું આપણે જોડે ને એનાથી જો અર્થોપાર્જન વધશે તો ડેફિનેટ છે કે આ વાત એકદમ સ્પ્રેડ થઈ જશે અને લોકોને ખૂબ ફાયદો થશે.
હું મહેશ દવે, પ્રમુખ બુડેશ્વર મહાદેવ મેળા સમિતિ અને આ જે પ્રતિયોગિતા રાખવામાં છે ગૌ માતાની અને અશ્વની, એના અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. અમે આ વખતે આમ તો સુડતાલીસ પ્રકારની અલગ અલગ દેશી નસલની ગૌ માતાઓ છે. એચએફને અમે કોઈ રીતે અહીંયા કન્સિડર કરતા નથી, પરંતુ આ વખતે અમે માત્ર કાંકરેજી નસલની ગૌમાતાઓ છે એની જ પ્રતિયોગિતા રાખી છે. ગૌમાતા એટલે જેણે દૂધણી અથવા ગાભણ બની ગઈ છે, પ્રેગ્નેન્ટ બની ગઈ છે, એને ગૌમાતાની વ્યાખ્યામાં લઈશું. એટલે બે વર્ષથી ઉપરની જે ઉંમર છે એને ગૌમાતાની વ્યાખ્યામાં, બે વર્ષથી અંદરની ઉંમર છે એ વાછરડીની વ્યાખ્યામાં આવશે. અને નંદી મહારાજની વ્યાખ્યા એ જ રીતે બે વર્ષથી ઉપર છે તો નંદી મહારાજ ગણાશે અને બે વર્ષથી અંદર છે તો એ વાછરડાની વ્યાખ્યા ગણાશે. એમ ચાર પ્રકારના ક્લાસિફિકેશન કરવામાં આવ્યા છે, ચાર પ્રકારની ઇવેન્ટ્સમાં એને વહેંચવામાં આવી છે અને એ જ રીતે એમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ તરીકે અમે પ્રોત્સાહિત કરવાના છીએ. એમને આદરણીય રાજુભાઈ જોશી કેસર માનવતા દ્વારા અગિયાર હજાર રૂપિયાનો પ્રથમ ક્રમાંકે જીતનારને પુરસ્કાર, બીજા નંબરને એકોતેરસો રૂપિયા, ત્રીજા નંબરને એકાવનસો રૂપિયા, એ પ્રકારના પુરસ્કારો તમામ તમામે તમામ ચારે ચાર કેટેગરીમાં આપવામાં આવનાર છે. એના સિવાય અમને એમ લાગશે કે આ ગૌમાતા ખરેખર સારી છે, કોઈ માર્કિંગમાં એકાદ માર્કથી આમ તેમ છે અને એના પરિણામે સાફ સફાઈની ના કારણે કરીને તો એવાને પણ બેસ્ટ વિશેષ કરીને અમે પ્રોત્સાહિત કરવા માટે અને એનું પણ અમે સન્માન કરવાનો અમારો ઈરાદો છે. આ રીતે ગૌ સંસ્કૃતિ, ગૌ આધારિત ખેતી બને, ગૌ આધારિત આખો દેશ જે ભૂતકાળમાં હતો એ જ રીતે પુનઃ સંસ્કૃતિનું પુનરુદ્ધાર થાય એના માટેનો અમારો પ્રયત્ન છે અને એમાં મહાદેવ અમને સફળતા અપાવે.
જય ગૌ માતા, જય ગોપાલ. મારું નામ છે પૂનમાભાઈ અને આ ગૌ માતાનું નામ છે ગંગામાં. લાખણી કૃષ્ણ કૃપા ગૌશાળા ટ્રસ્ટમાંથી આ લઈને આવ્યા છીએ. અમે આ બે લઈને આવ્યા છીએ, પણ આમ તો એક જ લઈને આવ્યો છું. નંદી મહારાજ છે, પણ એ નંદી મહારાજ તોફાન વધારે કરતો, પકડવા દીધા નહીં, ને કે આનાથી એક ઓર હતો. એ તો આ ગાયો બધું ગૌ સેવામાં અને આ ખાણ દોણ બધું આવે. કોઈ દાનમાં પૈસા આપે, કોઈ ખાણ આપે, ચાર આપે, દોણ આવે, અને એમાંથી આ ગાયો બધી છે ને ગોવાળ રાખેલા છે. અમે આઠ દસ જણની ટીમ છીએ, એ બધા ભેગા મળીને થોડી થોડી સેવા કરીએ અને આ ગોવાળ સેવા કરે.
અચ્છા.
આર્યા ગાયે દાંતીવાડા યુનિવર્સિટીનું બીજદાન કરેલું છે કાંકરેજી ગાયનું, અને આની માં છે એને લગભગ નવથી દસ લીટર વેતરનું દૂધ તો એક ટાઈમનું, દિવસનો વીસ એકવીસ લીટર જેવું થતું. અને એની આ બીજદાન કરાવીને વાછડી તૈયાર થઈ, એટલે એ વાછડીમાંથી આ તૈયાર થઈ અને એમાંથી આર્યા છે. આ અત્યારે અઢાર માસની થઈ છે અને લગભગ ચારેક મહિના જેવું થયું અને નંદી ફળેલો છે. બરાબર. હવે આગળ શું થાય એ ભગવાનની ઈચ્છા, અને અમે અમારો એમ કે સેવા કરવાનો ભાવ રાખીને સેવા કરીએ છીએ બધા.
આ પ્રતિયોગિતામાં બે ગાય, એક નંદી અને બે વાસરડા, એક વાસરડી, આમ છ નંગ લાયા છે.
અચ્છા.
આ જે છે ને એ આપણી જૂની પરંપરાગત જે ઓલાદ છે, કાંકરેજ ઓલાદ, જે દેશી ગાય આપણી અહીંની અને જે બનાસકાંઠાની ફેમસ
અચ્છા.
એ જ છે, એટલે એ ઓળખાઈ જાય છે. એના ઉપર એની ખૂંદ, એના શિંગડા, એનો કલર કે એની જે ઊંચાઈ કે એનો જે રૂઆબ છે એનાથી ઓળખાય.
હમ. અચ્છા, એની ખાસિયત શું આ ગાયની, નંદીની, વાછરડાની?
આની ખાસ ખાસિયત તો એની તેજ, આ તેજ આવે, બીજા બધી કોઈ પણ ઓલાદ કરતાં તેજ આવે.
દેખાવમાં નહીં.
દેખાવમાં ને રૂપાળું હોય ને આમ તેજ આવે.
હમ.
હા, ચાલાક. ગાયની કિંમત તો થઈ જ ન શકે, ગાયની કોઈ કિંમત હોતી નથી. આ તો આપણે અજાણમાં કિંમતો કરીએ છીએ, હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર કે પચાસ હજાર કે લાખ રૂપિયા સુધીની કિંમત હોઈ શકે.
ગાયોની પ્રતિયોગિતા તો હોવી જ જોઈએ. જેમ દેશની અંદર આખા વિશ્વના ના મોટા મોટા એક્સપો થાય છે. શું કામ થાય છે? કે પોતે પોતાની પ્રોડક્ટ લોકો સુધી પહોંચાડી શકે, વેપારીઓ સુધી પહોંચાડી શકે અને એની એક ઓળખ ઊભી થાય. એના માટે ખરેખર દુનિયાના બધા જ દેશોની અંદર દરેક દેશના જે પ્રખ્યાત પશુઓ છે, જે જે કુદરતે જે દેશને આપ્યા છે, તેના દર વર્ષે એમના મેળાઓ થાય છે. જેમ આપણા પુષ્કરમાં થાય છે, બ્રાઝિલની અંદર વર્ષમાં લગભગ અનેક વખત ગીર, કાંકરેજ અને આપણા ભારતીય ગૌવંશને ત્યાં લઈ ગયા છે, એમના મેળાઓ થાય છે. એટલે આખો દેશ એનાથી પરિચિત થાય છે, દેશની જનતા પરિચિત થાય છે કે આ સર્વશ્રેષ્ઠ જે ગીર અને કાંકરેજ જે ગુજરાતની શાન છે તે આ કાંકરેજ વિસ્તાર છે. અને કાંકરેજના લો અહીંયા આવનાર લોકો ગાયને જોવે, એકાબીજા પશુઓના જે પશુપાલકો છે, ગૌપાલકો છે, ગૌશાળાઓ છે, જે પ્રત્યક્ષ જઈ નથી શકતા, પણ આ એક પ્રદર્શનીય જે મેળાથી એ લોકોની વિચારોની આપલે થાય છે, ગાયના સૌંદર્યની, ગાયના દૂધની, ગાયના સંવર્ધનની. વૈજ્ઞાનિક ધોરણે પશુપાલન ખાતું પણ એમની સાથે રહે છે. તો આજ સરસ મજાની એમણે વાત કરી કે નવસો લીટર દૂધથી લઈ અને સાત હજાર લીટર વાર્ષિક દૂધ ઉત્પાદને જે ગાયને પહોંચાડી છે, તો એ ખેડૂતો પણ કરી શકે. આ બધાના સમન્વયથી આપણે જે ગાયને બચાવવાનું જે મુખ્ય ઉદ્દેશ્ય છે તેને આપણે પાર કરી શકીશું.
હું ડૉક્ટર નીતિન દેશમુખ, બનાસ ડેરીના જે દામા સિમેન્ટ પ્રોડક્શન યુનિટ છે એના હું ઇન્ચાર્જ છું. આજે પ્રતિયોગિતા રાખવામાં આવી છે. ખરેખર આપણી જિલ્લાની જે નેટિવ બ્રીડ છે કાંકરેજ, એ ખરેખર ઉત્તમ ગુણવત્તાયુક્ત દૂધ ઉત્પાદન ઉત્પન્ન કરતી ઔલાદ છે. આપણે એના તરફ ધીમે ધીમે ધ્યાન ઓછું આપતા ગયા છીએ, જેને આપણે વધારે પ્રગતિ કરીને દૂધ ઉત્પાદન વધારીને એને સારામાં સારું દૂધ ઉત્પાદન વધે આ ગાયોમાં એવું કરીને આપણે ખેડૂતોનું આર્થિક ઉન્નતિ કરવા પાછળના ઉદ્દેશથી આપણે આગળ વધીએ છીએ. અને આ જે પ્રોગ્રામ છે આ જસરા ગામનો, આમાં એક મેળો લગાવેલો છે. પહેલાં અશ્વ મેળો તરીકે ઓળખાતો હતો, પણ એના સાથે સાથે હવે કાંકરેજ ગાયનો એક મેળો પણ સાથે ચાલુ કરીએ છીએ, જેથી કરીને બનાસકાંઠા જિલ્લા અને આખા ગુજરાતમાં, ઇવન આખા ભારતમાં પણ આ કાંકરેજ ગાયની દિવસે દિવસ પ્રગતિ થતી જાય અને એના ઉછેર માટેના જે ખેડૂતો છે એ પણ એમની પણ પ્રગતિ, આર્થિક પ્રગતિ થતી જાય.